નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલીમાં સાયબર ફ્રોડના કેસમાં ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો છે, જેમાં સાયબર ફ્રોડમાં નાઇજીરિયન મહિલાને સાત વર્ષની કેદ થઈ છે. અમરેલી જિલ્લામાં સાયબર ફ્રોડના કેસમાં ઐતિહાસિક ચુકાદો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર સાયબર ફ્રોડમાં નાઇજીરિયન મહિલાને સાત વર્ષની કેદ થઈ છે. તો ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરીને ચૌદ લાખનું સાયબર ફ્રોડ કર્યું હતું આ વિદેશી મહિલાએ, જેમાં સાયબર ફ્રોડમાં નાઇજીરિયન એવા વેરોનિકા એન્ડ્રુ નામની મહિલાને અમરેલીની જેલમાં મોકલવામાં આવી છે, જેમાં સાત વર્ષની કેદ અને દસ હજારનો દંડ ફટકારતી અમરેલીની ચીફ કોર્ટે હુકમ કર્યો છે. ગુજરાતમાં સાયબર ફ્રોડની ઘટનામાં સૌપ્રથમ સફળતા અમરેલી પોલીસને મળે છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.